જય દ્વારકાધીશ, જય ગૌ માતા, હર હર મહાદેવ. મિત્રો, આજે તારીખ 31/7/2025ને ગુરુવાર. આજે શ્રી રામ સત્સંગ ગરબી મંડળ બોરીયાપાટી મોરબી દ્વારા આજે આ માસનો પાંચમો ફેરો રફાળેશ્વર પાંજરાપોળ ખાતે લીલું નાખવામાં આવી રહ્યો છે. આજે લીલું 333 મણ આવેલ છે અને દર વખતની જેમ લીલું અમારા મંડળના ભાઈઓના હાથે જ નાખવામાં આવે છે. આજે લીલું નાખવામાં આવેલ ભાઈઓમાં લાલજીભાઈ વસ્તાભાઈ ચાવડા, ત્રિભુવનભાઈ અમરસિંહભાઈ ચાવડા, ભાવેશભાઈ ભરતભાઈ ચાવડા, કિશોરભાઈ છગનભાઈ પરમાર, રામજીભાઈ અરજણભાઈ જાદવ તેમજ મારી સાથે ચકુભાઈ નારાયણભાઈ પરમાર આવેલ છે. તો આ લીલું નાખવા આવેલ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે આ ગરબી મંડળને મળેલ દાન 500 રૂપિયા ત્રિભુવનભાઈ અમરસિંહભાઈ ચાવડા તરફથી, 2100 રૂપિયા રામજીભાઈ અરજણભાઈ જાદવ તરફથી, 500 રૂપિયા લાલજીભાઈ વસ્તાભાઈ ચાવડા તરફથી અને 500 રૂપિયા છગનભાઈ ઓધાભાઈ પરમાર તરફથી દાનમાં મળેલ છે. તો આ દાન આપેલ ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર. તેમજ નવરાત્રિ દરમિયાન આ ગરબી મંડળને જે ભાઈઓ તેમજ બહેનોએ દાન આપેલ છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ જુલાઈ માસનો ટાર્ગેટ પૂરો ન થતાં આજે બે વાહન મગાવી અને લીલું નાખવામાં આવી રહ્યું છે. ગઈકાલે પણ બે વાહનથી 549 મણ નાખેલ હતું અને આજે પણ 333 મણ લીલું આવ્યું છે. જય દ્વારકાધીશ, જય ગૌ માતા, હર હર મહાદેવ. મિત્રો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા, હર હર મહાદેવ.